હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ પાંચસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રણ રૂપિયાથી લઈ છસો એક રૂપિયો છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો એકતાલીસ રૂપિયાથી લઈ એક હજાર અઢાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ચારસો પંદર રૂપિયાથી લઈ ચારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો એંસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ અગિયારસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો નેવું રૂપિયાથી લઈ ઓગણીસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ પંદરસો પચાસ પંદરસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો પંચાણું રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બે હજાર ચાર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ ચારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે પંદરસો પિચોતેર ત્રણસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે અગિયારસો એંસી રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો દસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ બાવીસો રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો બાવન રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે સોળસો છાસઠ રૂપિયાથી લઈ સત્તરસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ નવસો સત્તર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો અઠ્ઠાવન રૂપિયાથી લઈ પંદરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે ત્રણ હજાર રૂપિયાથી લઈ ચાર હજાર નવસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે એક હજાર સાઠ રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે સત્તરસો રૂપિયાથી લઈ એકતાલીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ બે હજાર વીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પાંત્રીસો રૂપિયાથી લઈ એકતાલીસો પંદર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે પંદરસો પચાસ રૂપિયાથી લઈ અઢારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઈચબગુલ. ઈચબગુલના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ અઢારસો એકાવન રૂપિયા છે.
હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો પંદર રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે ચાર હજાર રૂપિયાથી લઈ છેતાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ એક હજાર નેવું રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.